Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું મિક્ષદાળની ખીચડી. તો એના માટે આપણે અહીંયા બધી દાળ લઈ લીધી છે અને વેજીટેબલ પણ લીધા છે. અહીંયા આપણે ચણાની દાળ લઈ લીધી છે, એક ચમચી ચણાની દાળ લીધેલી છે, એક ચમચી મસૂર દાળ લીધેલી છે, એક ચમચી મગની મોગર દાળ એટલે કે ફોતરા વગરની દાળ લીધેલી છે અને એક ચમચી અડદની દાળ લીધેલી છે. અને અહીંયા આપણે એક વાટકી ભરી અને ખીચડીના ચોખા અને મગની ફોતરાવાળી દાળ બે સામસામું એક સરખું લઈ અને એમ ખીચડી ભેરવેલી લીધેલી છે. એક ચમચી તુવેર દાળ લીધેલી છે અને 1.5 ચમચી જેટલા માંડવીના દાણા લીધેલા છે. એક ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ લીધેલી છે. અહીંયા એક વાટકી ભરી લીલા ધાણા લીધેલા છે અને સ્વાદ મુજબ મીઠું અને બે મીડિયમ સાઇઝની ડુંગળી અહીંયા સુધારી લીધી છે, એક બટેકું, મીઠા લીમડાના પાન, બે લીલા મરચાં, એક ટમેટું. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એ મસાલા, વઘાર માટે તેલ. તો ચાલો આપણે મિક્ષદાળ ખીચડી બનાવવાની શરૂઆત કરશું. બધી ખીચડી અને દાળને મિક્સ કરી લેવાની છે. જો આ ભેળવેલી ખીચડી છે એનામાં એક વાસણની અંદર બધું મિક્સ કરી લેશું અને બધી દાળ. ચણાની દાળ બધી મિક્સ કરી લેવાની. અહીંયા આપણે આ બધું સરસ ભેગું કરી અને આપણે આને સરસ ધોઈ લેવાનું છે. સરસ ચોખ્ખું પાણી ન આવે ત્યાં સુધી આને ધોઈ લેવાનું છે. તો હવે આપણે ખીચડીનો વઘાર કરશું. તો અહીંયા આપણે 1.5 ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું, મીઠા લીમડાના પાન ઉમેરશું, ડુંગળી ઉમેરી દેશું અને સરસ આપણે સાતડી લેવાનું છે. ડુંગળી થોડી સતળાઈ જાય પછી આપણે લીલા મરચાં ઉમેરી દઈશું અને આદુ અને લસણની પેસ્ટ ઉમેરશું. એને પણ સરસ આપણે સાતડી લેવાનું છે.
આ બધું સરસ સતળાઈ જાય પછી આપણે જે ટમેટું લીધેલું, ટમેટું અને બટેકાને ઉમેરી દેવાનું છે અહીંયા. અહીંયા હવે આપણે બધા મસાલા કરીશું. હળદર ઉમેરશું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, 1 ચમચી ધાણા જીરું ઉમેરશું, સ્વાદ મુજબ જે આપણે મીઠું લીધેલું એ પણ ઉમેરી દેશું અને લીલા ધાણા જે લીધેલા એ પણ ઉમેરી દેશું, માંડવીના દાણા પણ ઉમેરી દેશું. સરસ આપણે સાતડી લેવાનો છે મસાલો ઉમેર્યા પછી. આજે આપણે મિક્સ દાળની વઘારેલી ખીચડી કરીએ છીએ. મિક્સ દાળની સાદી ખીચડી પણ તમે કરી શકો છો. સતળાઈ ગયું છે તો અહીંયા આપણે જે ખીચડી ધોઈને રાખેલી એને પણ ઉમેરી દઈશું આપણે. એને પણ મસાલા સાથે સરસ આપણે સાતડી લેશું. આ ખીચડી આપણે ડાયરેક્ટ વઘારીને બનાવીએ છીએ, તો પહેલાં તમે ખીચડી એમને એમ બનાવી લો અને પછી ઉપરથી પણ વઘાર કરી શકો છો આ ખીચડીનો. તો હવે આપણે અહીંયા પાણી ઉમેરશું. અને શાકભાજી છે એટલે ચાર વાટકી જેટલું આપણે પાણી ઉમેરશું. કુકર બંધ કરીને મીડિયમ ગેસ ઉપર આપણે 4થી 5 સીટી લેવાની છે. તો અહીંયા આપણે જોઈ લેશું તો મિક્સ દાળ ખીચડી આપણી પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. સર્વિંગ પ્લેટની અંદર હવે આપણે સર્વ કરી લેશું. તો અહીંયા તૈયાર છે આપણી વઘારેલી મિક્સ દાળ ખીચડી. અડદના પાપડ અને ડુંગળીના સલાડ સાથે અને છાશ સાથે ખાવાની ખૂબ મજા આવે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.